નમસ્કાર મિત્રો, ઈવીએ તેજ સ્કૂલ જે ગુજરાતી મીડિયમની શાળા છે ત્યાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રી પ્રાઇમરી સેક્શનની અંદર બે ફિમેલની જરૂર છે મોર્નિંગ સેશન માટે. પ્રાઇમરી ગ્રેડ 1થી 5માં બે ફિમેલની જરૂર છે બપોરની સેશનમાં. પ્રાઇમરી ગ્રેડ 6થી 8ની અંદર બે મેલની જરૂર છે બપોરની સેશનમાં. સેકન્ડરી અને હાયર સેકન્ડરીની વાત કરીએ તો બે મેલ ઉમેદવારની જરૂર છે મોર્નિંગ અને બપોરની સેશન માટે. એડમિન ડિવિઝનની વાત કરીએ તો બે ઉમેદવારની જરૂર છે, મેલ અથવા ફિમેલ. અધર એક્ટિવિટીની વાત કરીએ તો સ્પોર્ટમાં, યોગામાં, ડાન્સ અને આર્ટ ક્રાફ્ટમાં જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેને વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ 18 અને 19 સવારે 9થી 1 અને સાંજે 3થી 6 ગોઠવેલું છે. ઉમેદવાર પોતાનું સીવી એ નીચે આપેલા ઈમેલ એડ્રેસ ઉપર પણ મોકલી શકે છે. ત્યારબાદ જોઈએ તો એલપી સવાણી સ્કૂલ જે સુરતમાં આવેલી છે ત્યાં પ્રિન્સિપાલ અને એડમિનિસ્ટ્રેટરની જગ્યાઓ ખાલી પડેલી છે. પ્રિન્સિપાલની બે જગ્યાઓ ખાલી છે, ઇંગ્લિશ મીડિયમમાં એક પોસ્ટ અને ગુજરાતી મીડિયમમાં એક પોસ્ટ. અનુભવની વાત કરીએ તો 1500 બાળકોને સંભાળી શકે અને કમ્પ્યુટરનું નોલેજ હોય અને 5 વર્ષ આ લાઇનનો અનુભવ હોય તેવા ઉમેદવારની જરૂર છે. એડમિનિસ્ટ્રેટરની એક જગ્યા ખાલી છે. અનુભવની વાત કરીએ તો ગ્રેજ્યુએશન અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન સાથે 5 વર્ષનો અનુભવ એજ્યુકેશન લાઇનમાં હોય તેવા ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે. ઉમેદવારની ઉંમર 45 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. જે કોઈ મિત્રને રસ હોય તેણે પોતાનું સીવી આપેલા ઈમેલ એડ્રેસ ઉપર 7 દિવસની અંદર મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો વિદ્યા મંદિર સોસાયટી સુરત સંચાલિત એમટી જરીવાલા પ્રાથમિક શાળામાં વહીવટી ક્લાર્કની જગ્યાઓ બહાર પડેલી છે. નોન ગ્રાન્ટેડ વિભાગમાં વહીવટી ક્લાર્ક શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીકોમ, એમકોમ, એકાઉન્ટના જાણકાર અને કમ્પ્યુટર પર અંગ્રેજી તથા ગુજરાતી ટાઈપ કરી શકે તેવા તથા ડીઓ કચેરીના નિયમો તેમજ પત્રવ્યવહારના જાણકાર હોય તેના માટે જગ્યા બહાર પડેલી છે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાથી તારીખથી દિન 7માં રજિસ્ટર એડી દ્વારા ઉપરના સરનામે લાયકાત તથા અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત સ્વહસ્તાક્ષરમાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો અંકુર ઇન્ટરનેશનલ સ્કૂલ જે અમદાવાદમાં આવેલી છે તે શિક્ષકો માટે જગ્યા બહાર પડેલી છે. નર્સરી ટુ સિનિયર કેજી વિભાગની વાત કરીએ તો બધા જ વિષયોમાં જગ્યા ખાલી છે. લાયકાતની વાત કરીએ તો મોન્ટેસરી અથવા પીટીસી કરેલું હોવું જોઈએ. સ્ટાન્ડર્ડ 1થી 5ની વાત કરીએ તો English, maths, EVS, Hindi, Gujarati અને કમ્પ્યુટરમાં જગ્યા ખાલી છે. લાયકાત બીએ, બીકોમ, બીએસસી અને બીએડ કરેલું હોવું જોઈએ. ધોરણ 6થી 8ની વાત કરીએ English, maths, science, SS, Hindi, Sanskrit, Gujarati અને કમ્પ્યુટરમાં જગ્યા ખાલી પડેલી છે. લાયકાત જોઈએ તો બીએ, બીએસસી, એમએ અને બીએડ.
9થી 10ની વાત કરીએ તો English, maths, science, SST, Hindi, Sanskrit, Gujarati, કમ્પ્યુટરમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ બીએ, બીએસસી, એમએ, એમએસસી અને બીએડ કરેલું હોવું જોઈએ. એક્ટિવિટી ટીચરમાં ડ્રોઈંગ, મ્યુઝિક, સ્કેટિંગ અને ડાન્સમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ તો સર્ટિફિકેટ જે તે ફિલ્ડનું હોવું જરૂરી છે. લાઇબ્રેરિયનની એક જગ્યા ખાલી છે. બી એલઆઈબી અથવા એમ એલઆઈબી કરેલું હોવું જોઈએ. ચાઇલ્ડ સાયકોલોજિસ્ટની એક જગ્યા ખાલી છે. સર્ટિફિકેટ સાયકોલોજિસ્ટનું હોવું. જે કોઈ મિત્રોને રસ હોય તેણે ફોટોગ્રાફ્સ અને ડોક્યુમેન્ટની ફોટોકોપી ઉપર આપેલા એડ્રેસ ઉપર જાતે રૂબરૂ આપવાનું રહેશે.